ભાજપને મત દેવો એ મહાપાપ છે. અને તમે વાડીએ જઈને ચીભડાના વેલામાંથી એક ચીભડું તોડ્યું, બાવીમાં શું નીકળ્યું? કડવું છે. હવે બીજા ચીબડી વેલામાંથી બીજું ચીબડું તોડાય? આ આમ આદમીને ઓળખો. મને અમને એક ભાઈ મને કે કાકા તમારી ડિબેટમાં હું ટીવીમાં તમે આવો એટલે એક ધારો એક સાંભળા જ કરું કે હું હું ક્યારેય તમારી ડિબેટ મૂકતો નથી. મેં તું કારેલો સાંભળ, અમે બક બક કરીને તું મત ભાજપને ઠોક ઠોક તો હું કામનું? બાવીમાં તમે કહ્યું શું? એક એકને વીણી વીણીને પાથરમાં પૂરા કરી નાખ્યા, પાથરમાં. અને કોના પ્રતાપે? જે તમારા માટે ધારાસભામાં લડતા હતા, તમારી મગફળી હરગાવી નાખી હતી તો આ પરેશ ધાનાણી લડતા હતા, એ બધાયને આ હાવેલાની વાહે તમે અમને પૂરા કરી નાખ્યા. આ lalit kagathara, આ લલિત વસોયા ખેડૂતના દીકરા માટે ધારાસભામાં અવાજ કરે. તમારા પાક વીમાના પ્રશ્ન હોય, ખેડૂત પ્રદેશના પ્રશ્ન હોય, પાણીના પ્રશ્ન હોય કે ઇકો ઝોનના પ્રશ્ન હોય, બોલવા વાળા રહેવાનો દીધા મારા બાપ. તમારા વતી આર્ગ્યુમેન્ટ કરે, તમારા વતી દલીલ કરે, એવા એક માણસને તમે રેવા નો દીધા હવેલાની વાહે. યાદ રાખજો મારી વાત. અમે હાયરા હોય ને તો હાવેલાના પ્રતાપે, અને તમે ભૂલ્યા હતા એટલે અમે હાયરા. હજી વિસાવદરની જનતાને હું કહેવા આવ્યો છું, આ જનતા જ જેને કેશુભાઈના દીકરાની સામે તરવૈયા યુવાનને તેદી જીતાડ્યો હતો, એ ભટકી ગયો એ વાત જુદી છે. એ હતો ત્યાં સુધી ખેડૂત માટે લડતો હતો. આજે પણ હું તમને આ સ્ટેજ ઉપર કહેવા આવ્યો છું કે અહીંયા પાડાની કાંધ જેવી જમીન છે, આવી જમીન, આવી સરસ મજાનું ગામ. સાહેબ, અહીંયા તો તમારો રખેવાળ પણ મજબૂત જોઈ, મળદનો દીકરો જોઈ રખેવાળ. તમે એવા ઉમેદવારને ચૂંટાવો કે જે ખેડૂત માટે તમારા વતી ધારાસભામાં અવાજ કરે. મારે આજે તમને દુઃખ સાથે કહેવું છે, એકસો ને બાસઠ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે. એકસો બાસઠ. એક મળદના દીકરો તમારા પ્રશ્ન માટે બોલ્યો હોય ધારાસભામાં, મને બતાવો કે આ અહીંયા ઇકો ઝોનનો પ્રશ્ન visavadar વિસ્તાર માટે સળગતો પ્રશ્ન છે. મારા ખેડૂતોને અન્યાય થાય છે. હું ભાજપ પાર્ટીમાં હોવા છતાં પણ મારા ખેડૂતના પ્રશ્ને તમારી સામે લડીશ. સાહેબ, તમે ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય નથી ચૂંટતા, તમે એ તમારો ધારાસભ્ય નથી, એ નરેન્દ્ર મોદીને અમિત શાહના પ્યાદાને ચૂંટો છો, ઊંચી આંગળી કરવા વાળા. તમારા પ્રશ્નો માટે લડવા નથી મોકલતા, એની સંખ્યા બળ વધારવા માટે, એને મન પડે એને મિનિસ્ટર બનાવવા માટે, એને મન પડે એને મુખ્યમંત્રી બનાવવા માટે તમે ખાલી પ્રતિનિધિ ચૂંટો છો. અને અમે આ મારા પ્રમુખની હાજરીમાં કહું છું કે કોંગ્રેસ પાર્ટી જો કોઈ ખેડૂતોને અન્યાય કરે એવો કોઈ પણ નિર્ણય લીધો હોય તો અમે પેલા ઘરમાં જઈને સાહેબને કહી છીએ કે સાહેબ, આ ખોટું જ, આ આપણો નિર્ણય ખેડૂતો માટે વિરોધમાં જ, આ ન ચાલે. અને ન માને તો પણ અમે અમારી સમજાવવાની તાકાત ધરાવીએ. તમારી પાડોશમાં બેન પાયલ અમરેલીમાં થોડે દિવસે દીકરીને પકડીને રાતના બાર વાગે લઈ જાય અને ધારાસભ્ય કોઈ ચૂ કે ચા ન બોલી શકે, એ ધારાસભ્ય કહેવાય? મારે આપને એ કહેવા આવ્યો છું કે આ visavadarની જનતામાં એટલી સો ટકા મને સૂઝ અને બૂઝ દેખાય છે કે એવા એ પાર્ટી કોંગ્રેસ પાર્ટીને વરેલી છે અને મને ધારાસભ્યને આપ ચૂંટાવો. અને આપ આદમી વાળાને તો ભૂલે ચૂકે ધ્યાન રાખજો મિત્રો, આ નામ નહીં નિશાન. મારે શક્તિભાઈ આપની રજા લઈને એક વાત કરવી છે, કસમથી કહું છું. હું અને લલિત વસોયા ઓગણીસો સત્તર પછી અમે ધારાસભ્ય હતા. બાવીસની ચૂંટણી પહેલા દિલ્હીમાં કેજરીવાલના બંગલે ગયો તો હું, પ્રમુખ સાહેબ તમારી આ બધાની હાજરીમાં તમને કહું છું, હું ને લલિત વસોયા કેજરીવાલની બંગલે ગયા. મેં કેજરીવાલને પહેલો પ્રશ્ન કર્યો કે સાહેબ, આ દેશના દુશ્મનો કોણ, કોંગ્રેસ કે ભાજપ? મને કે અમિત શાહ ને નરેન્દ્ર મોદી. તો મેં કીધું તમે ગુજરાતમાં શું કરો છો? આ દુશ્મનને શું કામ મદદ કરવા માટે ગુજરાતમાં ચૂંટણીમાં ઉમેદવારો ઉભા રાખો છો? દાંત મીંડા કીધવા, એની પાસે જવાબ નહોતો. મિત્રો, હું આપને એ કહેવા આવ્યો છું કે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે, તમારા મતનું વિભાજન કરવા માટે આ આમ આદમી જૂથ તમારા મતને બગાડ કરવા માટે આવી છે. હું આપને વિનંતી કરવા આવ્યો છું કે એકવાર ખેડૂતના દીકરા તરીકે હાથ હટાવીને આ Visavadarની જનતા આ દેશમાં ભાન કરાવી દો કે ખેડૂતના પુત્રનો અન્યાય કરશો તો અમે તમને જવાબ આપશું, અમે પણ ટાણે તમને જવાબ આપશું. એ જ મારી અભ્યર્થના.